તારીખ 16મી december એટલે કે vijay દિવસ. આ દિવસ ભારતીય સૈનિકોની બહાદુરીની સાક્ષી આપે છે. વર્ષ 1971માં આજના દિવસે ભારતે પાકિસ્તાનને ચારે બાજુથી હરાવ્યું હતું. પાકિસ્તાન સાથેના આ યુદ્ધમાં ભારતના સૈનિકો શહીદ થયા હતા, જ્યારે પાકિસ્તાનની આખી સેનાએ ભારતના બહાદુર સપૂતો સામે આત્મસમર્પણ કર્યું હતું. ત્યારે સમગ્ર વિશ્વએ ભારતના બહાદુર સપૂતોને સલામ કરી હતી. ત્યારથી દર વર્ષે vijay દિવસ ઉજવવામાં આવે છે. દુનિયામાં એવું કોઈ ઉદાહરણ નથી કે જ્યાં કોઈ દેશની સેનાના સૈનિકોએ આત્મસમર્પણ કર્યું હોય. ભારતીય સેનાની સામે પાકિસ્તાન સેના પણ આવી જ રીતે ઝૂકી ગઈ હતી અને ત્યારબાદ આ યુદ્ધ સમાપ્ત થયું હતું. નોંધનીય છે કે આ યુદ્ધ બાદ જ પાકિસ્તાનથી અલગ થઈ બાંગ્લાદેશ અલગ દેશ બન્યો હતો. પૂર્વી પાકિસ્તાન આઝાદ થયા બાદ નવા દેશનું નિર્માણ થયું હતું. પાકિસ્તાન વિરુદ્ધ જંગમાં જીત અને બાંગ્લાદેશની આઝાદી બાદથી ભારત 16મી december ની vijay દિવસ તરીકે ઉજવણી કરે છે. ત્યારે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધ્રાંગધ્રા આર્મી કેમ્પના commanding officer, brigadier, major, captain સહિત સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા અને vijay દિવસની ઉજવણી કરી હતી, તેમજ માજી સૈનિકોની પણ મુલાકાત લીધી હતી.
ધ્રાંગધ્રા ખાતે એકઠા થયા છીએ અને શહીદ થયેલા જે જવાનો છે એના આત્માને પરમ શાંતિ ઈશ્વર આપે એવી પ્રાર્થના કરીએ છીએ તથા શહીદોને ભવ્ય શ્રદ્ધાંજલિ રાખવાનો પ્રોગ્રામ જે આજરોજ કાબિલે તારીફ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, એમાં અમે સામેલ થઈને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
1 લાખથી આસપાસના સૈનિકોને આપણે કેપ્ચર કરેલા અને બંને જનરલો બાદ ટ્રીટીમાં સાઇન થયેલ. આજરોજ અમે ધ્રાંગધ્રા મુકામે બ્રિગેડ ખાતે આ આપણા શહીદ થયેલા સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા એકત્રિત થયા છીએ અને અમે પ્રભુને પ્રાર્થના કરીએ કે તેઓના આત્માને પરમ શાંતિ આપે અને અમોને આપના પ્રત્યે ખૂબ ગૌરવ છે. આભાર.